યોજનાની શરૂઆત કરવામાં આવી ત્યારથી લઈને અત્યાર સુધી આ યોજનાનો અનેક લોકો લાભ લઈ રહ્યા છે. તો યોજનાનો લાભ મેળવતા લાભાર્થીઓ સરકારનો આભાર માનતા થાકતા નથી. આ કલ્યાણકારી યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય પરંપરાગત કામ કરતા કારીગરો અને શિલ્પકારોની કારીગરીને વેગ આપીને તેમના દ્વારા બનાવાયેલી વસ્તુને બજારો સુધીની પહોંચાડવા માટેનો છે. તદુપરાંત આ યોજના દ્વારા સરકારનો ઉદ્દેશ્ય કારીગરોને આત્મનિર્ભર બનાવીને રોજગારી પૂરી પાડવાનો છે. પાટણ જિલ્લાના અનેક નાગરિકો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. હારીજ તાલુકાના ગામોમાં અનેક લોકો આ યોજના અંતર્ગત તાલીમ મેળવીને આત્મનિર્ભર બની રહ્યા છે. હારીજના ચંદુજી ઠાકોર વડાપ્રધાનનો આભાર માનતા જણાવે છે કે મેં પાટણના રાજપુરા આઈટીઆઈ ખાતે તાલીમ લીધી હતી, ત્યારબાદ મને જેટલા દિવસ તાલીમ લીધી હોય તે પ્રમાણે ચાર હજાર રૂપિયાનો લાભ મેળવ્યો હતો. હવે રૂપિયા પંદર હજારની ટૂલ કીટ પણ મળશે, તેથી આ કીટ દ્વારા અમારો કડિયા કામનો ધંધો ખૂબ આગળ વધશે. આ યોજનાના અમલ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.
મેં પાટણ રાજપુરા આઈટીઆઈમાં તાલીમ લીધી છે. વિશ્વકર્મા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો મને ચાર હજાર રૂપિયા મળ્યા છે અને એનાથી હું હવે હું અમને પંદર હજારની કીટ આપવાની પણ કીધું છે અને લાખ રૂપિયાની લોન આપવાની કીધી છે અને ચાર હજાર રૂપિયા જે અમને આઠ દિવસ ભર્યા એના મળ્યા અને હવે અમારે જે કીટ આપવાની છે એનાથી ધંધો અમારે વધશે. તો માનનીય વડાપ્રધાન શ્રી મોદીનો ખૂબ ખૂબ આભાર.
અમે જે કડિયા કામને માટેની લોન કરાવી છે વિશ્વકર્મા યોજના, એમાં અમારે ચાર સાત દિવસ માટે અમે તાલીમમાં ગયા હતા રાજપુર પાટણ. એના માટે અમને ચાર હજાર મળ્યા છે, પાંચ પાંચસો મળ્યા હાજરી ચાર ચાર દિવસ ચાર હજાર રૂપિયા. એના માટે અમને પંદર હજારની કીટ મળવાની છે અને અહીંયા અમારે સારું કામ થશે. અને મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર કે અમને આ યોજનામાં લાભ મળશે.
છું. પીએમ વિશ્વકર્મા સાત દિવસની તાલીમ હતી. મેં સાત દિવસ ભર્યા છે, મને ચાર હજાર રૂપિયા મળ્યા અને પંદર હજારની કીટ આપવાના છે મને અને એક લાખની લોન આલવાની જે અઢાર મહિનામાં પૂરી કરી દેવાની છે. અને બીજું બધું સાહેબો અમને અમને સારું સારું શીખવાડ્યું છે બધું અને નરેન્દ્ર મોદીજીનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
અમદાવાદમાં ઓલિમ્પિક